વલસાડના નેશનલ હાઈવે નંબર 48 પરના રસ્તાઓ ખરાબ થઈ જતા ધૂળની ડમરી ઉડતા વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. વલસાડમાં વરસાદના વિરામ બાદ નેશનલ હાઈવેના રસ્તા સૂકા અને ખરાબ થઈ ગયા છે. તેની સાથે રસ્તા ઉપર મોટા વાહનોની અવરજવરને કારણે ભારે ધૂળ ઉડી રહી છે, જેને લીધે રાહદારીઓ, સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વલસાડના નેશનલ હાઈવે નંબર 48 પર પડેલા વરસાદને કારણે ખાડા પડી ગયા તેમજ રસ્તાઓ ખરાબ થઈ ગયા હતા. ત્યારબાદ તંત્ર દ્વારા રસ્તા ઉપર મેટલ ચોપડી ગયા હતા. વરસાદના વિરામ બાદ રસ્તાઓ સૂકા થઈ જતા ભારે વાહનોની અવરજવરને કારણે હાઈવે પર ભારે ધૂળની ડમરી ઉડી રહી છે. ધૂળની ડમરી ઉડતા વાહન ચાલકો, રાહદારી તેમજ હાઈવેની નજીક આવેલી દુકાનદારો ભારે મુશ્કેલીમાં મુકાઈ ગઈ છે. આના કારણે હાઈવે પર અકસ્માત થવાની શક્યતા પર વર્તાઈ રહી છે. વરસાદને કારણે પડેલા ખાડા અને બિસ્માર રસ્તા ઉપર મેટલ કાંકરી નાખી ખાડા પૂરી દીધા છે, પરંતુ તેની ઉપર વાહન પસાર થતાં ધૂળની ડમરી ઉડતા વાહન ચાલકોને દૂરથી આવતા જતા અન્ય વાહનો જોઈ શકતા નથી. સાથે જ બાઇક ચાલકોને શ્વાસ લેવામાં પણ તકલીફ પરેશાની થઈ રહી છે. સ્થાનિકોની એ જ માંગ છે કે આ હાઈવેનો રસ્તો બનાવવા માટે મટીરિયલ વાપરે કાં તો સિમેન્ટ કોન્ક્રીટનો બનાવે તો આ સમસ્યાથી લોકો રાહતનો શ્વાસ લઈ શકે એમ છે.